આપણે આજે જમવાનું છે જલેબી ને હાટા ને ફાફડી ને કળી ને એવું બધું છે, એટલે મજા આવી જશે. આમ તો ઓણુકા વર્ષમાં પહેલી વાર જલેબી ખાશું, એટલે જલેબી ખાવાની જ મજા આવી જશે. પહેલાં શિવાની ને પપ્પાને ને બધાને થાળી તૈયાર કરવાની છે, પણ કેવા તો સરસ મજાના જલેબીના કોસળા છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને તમને બધાને બેકગ્રાઉન્ડ જોઈને તો એમ તો લાગતું જ હશે કે આ ઈશ્વર્યા હોય એવું નથી લાગતું. તો આપણે આવ્યા છીએ પીપળિયા, એટલે મારા પિયર આવ્યા છીએ. હમણાં 2 દિવસથી આપણે અહીંયા આવ્યા છીએ, એટલે આમાં તો વ્લોગ નહીં આવ્યો હોય. આપણે મેન ચેનલમાં અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, એમાં રેગ્યુલર વ્લોગ આવી ગયા છે, તો બસ એમાં સર્ચ મારીને તમે જોઈ લેજો. એટલે આજે આપણે છે પીપળિયા અને હજી આપણે એકાદ દિવસ રોકાવાનું હતન થાય છે. તો બસ અત્યારે નાહી ધોઈને ખાન તૈયાર થઈ ગયા અને શિવાની બેન હોઈ ગયા છે. અને ઓલા મેન ચેનલમાં શિવાનીના પપ્પાને એડિટિંગ ને અપલોડિંગ કરવાનું ને એવું બધું કામ હતું, તો કીધું આપણે આમાં આજે વ્લોગ સ્ટાર્ટ કરી દેવી, એટલે મારા પિયરની મોજ તમને બધાને બતાવી. તો બસ અત્યારે હવે મારા મમ્મી ને મારા પપ્પા નહીં હંધાય, તો પપ્પા તો અહીંયા કાંઈક નીંદનું ને એવું બધું કરે છે, એટલે ઢોરબાને નીંદ ને એવું બધું નાખતા હોય અને મમ્મીની બધા જતા રહ્યા છે ગુવાર ઉતારવા. એટલે ગુવાર બધા વાવ્યા હોય ને ઓણે ગુવારના ભાવે સારા છે, એટલે બસ બધા પડામાં છે. તો પડામાં હોતા ને આપણે જઈશું ને અત્યારે બસ હવે શિવાની બેન ન જાગે તો પડામાં આટો મારી આવશું, નકર ઘર જ છે અત્યારે. તો બધાને જો મારા પપ્પાએ નીંદ નાખી દીધી છે, બાજરું વાટીને અત્યારમાં લાવ્યા અને હંધાઈને નીંદ નાખી. આ છે જરસા, આ ત્રણે એક બે ને ત્રણે, આ ત્રણે જર્સી ગાવું છે અને આ છે આપણે દેશી ગા. એટલે દેશી ગાનું દૂધ ખાવા પીવામાં ને એમાં બધી હાલે ને આનું બસ દેરીએ જવા દે દૂધ ભરાવામાં ને એમાં. એટલે એ ત્રણે દૂધણી છે ને આ દોવા દેશે ને આની વાછડી કદાચ આ હશે, આને હવે આમ તો આ જર્સીની છે, તો આ દેશી આવી છે. જો આ કેવું સરસ મજાના, આજે હમણાં જ વિયાણી છે, એટલે જાજા દિવસ નહીં થવા, 15 દિવસ થવા આવ્યા છે. અને ઓલી હોતન જર્સી છે, તો એને થૂસું ખાવાનું હાલે છે. બધાને મારા પપ્પાએ નીંદ નાખી, દૂધ ભરાવા ગયા હતા. કુદુડું કુદુડું, હા કેવું વાઘું વાઘું ભાગે છે, જાણું પડે ને કેટલું તણા કરે. હાલો આપણે જતા રેવી. જો બવણા હજી ગાડીએ ટીંગાય છે, દૂધ ભરાવીને આવ્યા, નીંદ લેતા આવ્યા. શું લાવ્યા? ભાગ લાવ્યા, શેવડો લાવ્યા છે, ફરાળ્યો શેવડો લાગે છે. તો ગામમાંથી ફરાળ્યો શેવડો લેતા આવ્યા છે, તો પછી ખાશું હવે કે તોડવો છે, કેવોક મીઠો આવ્યો છે. જોવો તો જોઈ જવો કેવોક લાગે. હેલો તોડીને ચાખવી પછી ખબર પડે. કે તો બાપુ મારા બા ની તો જતા રહ્યા છે ગુવાર ઉતારવા, એટલા પડામાં ગુવાર ઉતારે છે અંધાય. તો આ બાજુ ઘઉં દળાવવાનું ચાલુ છે, પડવાળી જો ઘંટી છે, એટલે હજી મારા મમ્મીની આવી જ ઘંટી વાપરે છે. આમાં થાળામાં ઘઉં નાખી દેવાના, એટલે પડમાંથી નાખીને ઓર અહીંથી વધારવાનું ઘટાડવાનું અહીં ઘઉં પડે છે અને આ સકડાથી ઓર વધારવાનો ને ઘટાડવાનો. દળવાનું આ બધું ચાલુ છે. અને બગીચામાં આપણે આવતા રહીએ છીએ અને અમારે એક નાનકું એવું બાવલું બગીચામાં સરસ મજાનું હતું છે, ઝાડવાના છાંયે અને અસલ એમ કહેવાય કે ઠંડો ઠંડો પવન આવે ને, એટલે અહીંયા હું રહ્યું છે બાવને.
ઉઈ ગયા છે ભાઈ. શિવાની બેનને આપણે હુરાવ્યા છે, પણ ઘરે હુરાવ્યા છે, કેમ કે પંખા નીચે શિવાની બેન પાસે જરીક ખસલ થાય ને તોય ન હોય, એટલે તરત જ જાગી જ જાય. એટલે શિવાની બેનને ઘરમાં હુરાવ્યા છે ને અહીંયા નનકા એવા પહેલાને અહીંયા હુરાવ્યા છે. ને ઝાડવામાં તો એમ કહેવાય કે ઘણા ખરા ઝાડવા છે, જામફળી છે, પછી જાંબુડો ને એવું બધું છે. ને જો આ સરસ મજાના લાલ કલરના ફૂલ હોતન છે કે મને બગીચામાં આવો એટલે અહીંયા બેહવાની પણ મજા આવે. પણ હંધી બાજુ જો અત્યારે તો કપડાં ફૂંકી દીધા છે. આ બાજુ લીંબુડીને એવું હોતન છે, આ દાડમડી છે, નાળિયેરિયું હોતન છે, પણ બહુ નાળિયેર અત્યારે દેખાતા નથી, થોડા ઘણા દેખાય છે. તો આપણે અત્યારે આવતા રહીએ છીએ પડામાં અને મારા પપ્પાને એને જો આવડો આવડો કાંઈક કપાય થયો છે ને એમાં પછી કેરામાં કાંઈક નીણ વાવેલી છે. અને આ બાજુ હાંધો ગુવાર છે, એટલે મારા દાદા અને મારા ભાઈની હંધાઈ જો ત્યાં ગુવાર ઉતારે છે, એ હંધો ગુવાર જ વાવેલો છે. મોટા ભાગે ઘણા ખરા એ ગુવાર વાવ્યો છે ને ગુવાર બધાને સારો હોતન છે, એટલે કાંઈ એમ કહેવાય કે કાંઈ કવાદ નહીં થાય એટલે બધા આમ કાંઈ રોગ કે એવું કાંઈ એવું નથી ને સારો સરસ મજાનો ગુવાર ઉતરે પણ છે. પહેલાં વરસાદ નહોતા બહુ સારા, એટલે કપા મોલાજ ને એવું બધું થોડુંક નાનું નાનું દેખાય છે. વાવણી પણ મોડી થઈ હતી, પણ આપણે પડામાં આવતા રહે, કેમ કે હા થાય મોટા ભાગે બધા પડામાં જ હોય, કેમ કે કામની સિઝન હોય એટલે ઘરે નાના છોકરાવાળાની જ ઘરે હોય ને છોકરા હોય, એટલે કીધું હાલો આપણે પડામાં એક આટો મારી આવી. શિવાની બેન હુતા હોય એટલે આટો મારવા મળે, નકર તો શિવાની રે નહીં ને, એટલે હું કાંઈ પડામાં લઈને આવું નહીં. ના બાજુ શું આવેલું છે? ગુવાર લાગે છે. ગુવારના ભાવ પણ સારા છે ને, તો અમારે રાહુલભાઈ પાછો ફરીને ગુવાર વાવી દીધો, કેમ કે પાછા એને ભાવ રે ને મોટો ગુવાર થઈને પાછો ગુવાર ઉતરવા મળે. એટલે ગુવાર ને કંઈક છોળી ને એવું બધું દેખાય છે. નીંદવાનું કામ ચાલુ હોય ને એવું લાગે, શરૂ કરીને આવ્યું છે. કેમ પણ ગુવારના ભાવ બહુ છે એટલે પાછો વાવી દીધો ગુવાર.
એટલે પાછો ગુવાર વાઈ દીધો.
આના ભાવ રે તો કેવું સારું.
હા,
એટલે નીંદવાનું કામ ચાલુ છે એમ ને, તે બહુ ખડ નહીં દેખાતું.
હાલો બધાય ગુવાર નીંદવા.
નીંદવા તો સારું ને, તાર હંધો ગુવાર નીંદાઈ જાય.
તને નીંદાવાનો છે ગુવાર.
મારે ગુવાર નીંદવાનું, હું પોરો ખાવા આવી હવે.
પોરો થોડો ખાવા દેવાનો હોય, ગુવાર નીંદાવાનો હોય.
ગુવાર નીંદવાનો હંધાઈ કામ કરે ને તાર પોરો ખાવાનો એમ. હાલો તો રાહુલભાઈ જો ગુવાર નીંદવાનું કામ ચાલુ છે, ગુવાર ઉતારવાનો જ ક્યારે?
ગુવાર તો
આમાં આવી જશે હોત ને ગુવાર.
એમાં નહીં, બીજો હોય એમાં આવે. આમાં થોડો જ આવે વાયો છે.
હા જી, જો આવડો આવડો થયો છે, હવે નાનો નાનો છે પણ નીંદીને તૈયાર કરવા વાળે.
નાનો નાનો છે હવે.
અને ઈ બીજો ગુવાર છે ને મોટો, ઈ ગુવાર ઉકલે ને કામાં ગુવાર આવવા મળવો જોઈએ નહીં, એવો એવો પ્લાન છે ને કાકા. હારું હાલ નીંદવા માંડ, મારે જવું છે હજી એટલા પડામાં ને અમારા બા ને ઈ બધા ગુવાર કાંઈક વીણતા છે ને એવું બધું હશે, તો આપણે એ બાજુ જાવી. તો આપણે વચ્ચેના સેટ આવી જાય છે, એટલે આ એમ કહેવાય કે ઉપલું પડું કહેવાય ને. સામે જો અમારા મકાન દેખાય છે હંધાઈના, સામે બતાવે છે એ અમારા મકાન છે. એટલે પેલા જે પડું આવે ને એ ઉપલું પડું, પછી અહીંયા એક પાછો શેઢો આવે છે, એટલે આ શેઢો છે. અને આ બાજુનું અમે એટલું પડું કહેવાય, એટલે આ બાજુથી ના નીચેનું પડી આવી જાય, એટલે સામે લીમડા ને એવું બધું દેખાય ને ત્યાં એટલો આમ શેઢો આવી જાય છે, ત્યાં લગીને છે મારા મમ્મીને એનું. અને આપણે અહીંયા અહુંદરો છે, એટલે અહુંદરામાં જો સરસ મજાના પડિયા એવા છે હોત, આ કૂણા પડિયા હોય ને આ અમે બહુ ખાતા છે.
કૂણા હોય ને તો મજા આવે ખાવાના, બી વાળા હોય ને બહુ તો એમાંથી બી બી કાઢીને ખાવી, અને કૂણા હોય ને તો તેને બસ આમ જ ખાવી. અમે નાના હતા ત્યારે બહુ ખાધા છે, પણ અત્યારે તો બહુ કાંઈ હવેના છોકરા કોઈ આવું ખાતા નથી, કેમ કે હવે બધા દાદો ભાગ જ ખાય, આવું કાંઈ ખાય નહીં. પણ અમે તો આવા પડ્યા બહુ જ ખાધેલા છે. ઉંદરામાં જો આવા તો પડ્યા આવે ને, કેટલા પડ્યા છે, લુંખા ને લુંખા છે નકરા. ચાલો પડ્યા એકાદ બે પડ્યા લઈ લીધા. હવે આમ હાલા જવી ક્યારે પોખશું. તો આ બાજુથી ગુવાર ને કપા ને એવું શરૂ થઈ જાય છે. કપા તો જો આવો કાંક છે, માપે મીડિયમ છે, એમાં પાંદડા જો હુકાય છે ને એવું છે બધું. પણ ગુવાર સારો છે તો ગુવાર સારો ઉતરી રહેશે, એટલે ગુવારના પાછા ભાવે છે એટલે વાંધો નહીં. કેટલા દિવસથી અમે આવ્યા, 2-3 દિવસથી તો એક જ સારો ગુવાર ઉતારવાનું ચાલુ છે. આજે લગભગ પૂરો થઈ જાય છે. બે સાહ એમ કાકા આખા બાકી હતા ને એક થોડોક અધૂરો, એટલે આજે ગુવાર ઉતરી રહેશે ને. બાકી જો આટલા સાહ છે એ હાંજ પડે આખો સાહ ન ઉતરે. કપા તો આ બાજુ કઈ બહુ સારો નથી લાગતો, લાગે છે હારો. આ બાજુ તો હાવ આંકર આવતા હાવ ઓલો દેખાય છે, ઓલા મોકા મોકામાં તો થોડો કઈ હારો દેખાય છે, આંકર તો હાવ ઓલો છે, નાનો નાનો દેખાય છે. અમારે તો મોટો હશે. અને ગુવાર તો આવડા આવડા છોડવા તો શીંગું કેવી છે. હવે આમાં મોટી મોટી શીંગું લેવાની, નાની આ કૂણી શીંગું રેવા દેવાની. આવતો મારો આવે ને ત્યારે આ મોટી શીંગ થઈ જાય. એમાં એક દી બે દીનું મોડું થઈ જાય તો ગૌઠી થઈ જાય. આમાં જો ગૌઠી જ થઈ ગઈ છે શીંગું, જો આ છોડવામાં કેવી ગૌઠી થઈ ગઈ છે. હવે ગૌઠી ન થઈ ગઈ તો બી દેખાય છે આમાં. જો વારો ઉયો જાય, કેમ કે ઉતારી ન રે, ઓલી બાજુથી ચાલુ કરે નથી. આટલા કેટલા બારક સહજ એટલા છે, પણ તોય આખા સા આવડા આવડા છે તો એ હાંજ પડે. બપોરે એમ તો આખું સા ન ઉતરો નહીં, હાંજ પડે તો ઉતરી જાવ આખો દિવસ ને એક સા ન ઉતરી જાવ. એક દિવસનો એક સા ઉતારવાનો. હવે કેટલાક રહેશે સા? આ બે ઓલ બાજુનો ઠેક, આ બે જ સા છે ને, તો ઠેક હવે બે સા ઉતારવાના છે. એ તો ઓલા હામો લીમડો બતાવીને ન્યા સુધી છે. આટલા બે સા ઉતરી રહે ને એટલે બસ ગુવાર એમ કહેવાય કે ઉતરી રહે. કા 2-3 દી જશે કા ઓલી બાજુ પાછો ઉતારે એવો થઈ જાય ગુવાર. હાલો તે ખડી ગુવાર ઉતરાવી. શિવાની બેન આપણે હોઈ ગયા તા. કેવી શીંગું છે, પણ પાણી તાણ પડી ગયું એવું નથી લાગતું. પાણી આ કપાને એવું તો હુકાતું હોય ને એવું લાગે છે. તો આપણે એટલો ગુવાર ઉતાવરાયો એટલે હંધાય થાય ને એટલો બે ઠેલીઓ એટલે એટલી ભરાણી છે. ને હવે બસ આટલા એટલા સાર્યા છે એટલે ટુકડા છે. હવે જો આ લીમડો દેખાય એટલે હવે આટલા કદ છે સા. અને હવે આપણે શિવાની બેન જાગી જશે એટલે હવે જતું રહેવાનું છે ઘરે. ફોન આવી ગયો એટલે હવે ઘરે જ આવી. રોનક ને હવે નિશાળે ને નિશાળે જવાનું ટાણું થઈ ગયું છે એટલે પૈસા રોનક ખાટું મોકલાશે એટલે હવે જઈ ઘરે. અને શિવાની બેન જાગી જશે એટલે ફોન આવ્યો, નકર તો થોડોક વાર ઉતારે તો ઘડીક ઉતારે જ ને તો 3-4 જણા થાત તો હબ ફેર પડી જાય એટલે હબ ઉતરી રહે. પણ હવે ઘરે જવાનું, શિવાની બેન પાસે અહીંયા તો અજાણું પડે એટલે કાંઈ રહે નહીં. એ આપણે ઘરે હોય તો વળી કાકે રહે, પણ અહીંયા તો હંધાઈ પાસે અજાણું પડે. મારા પપ્પાને એની પાસે તો રહેવા મળે છે, તો એ અહીં પડામ છે એટલે બીજા પાસે ઓછી રહે, તો ઘરે જતા રહીએ આપણે. તો શિવાની બેન તો અહીંયા કેટલા બધા રમકડા છે અને જો બેઠા છે અને ખુરશી માથે હાથે ચડી ગયા છે બેન. નહીં શિવાની? મમ્મમ મમ્મમ ફાળે છે એના પપ્પાની, જો બેઠા બેઠા મમ ખાઈ.
રામ રામ ને સીતારામ. ટેફલી ખાવા વિશાલભાઈ ગામમાંથી ટેફલી લાવ્યો છે ને, એટલે હાંધા જો ખાય છે. કે મજા આવી. શિવાની પપ્પાને પૂછ્યું ને આવું ખાવું છે, તો કે ઈ તો ખાવું તો ને, કે ઈવાનો ના પાડે. આ તારે જાવું મમ ખાવા? બધો ગુવાર ઉતરી ગયો છે, એટલે આટલી એક ગાંહડી થઈ અને બાકીનો કાલ પમતી એમ તો ઉતારવાનું ચાલુ જ હતું. અને શિવાની બેન ગાર્ડન બે જશે. કેરિયલ બેરિયલ કેમ છું? નથી રહેવું એને હવે ગાડીમાં.
હાલો હાલો, જોતા દાદા મમ લેવા જાય તારું મમ લેવા.
હું બોલી ને એટલે, હું બોલી એટલે જો ને કઈ કોઈ પાસે રહેવું જ નહીં. ગાડી ચડાવવાની છે. આ મમ લેવા જવાનું છે ને, દાદા મમ લાવવાના છે શિવાની હાટું.
મમ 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 ખાવું છે ને?
તો ગામમાં જાય ગુવાર લઈને, પછી મમ લાવશે. હે તો કેરેલ મુકાઈ ગયું છે.
મારા દીકરા હાટું મમ લાવશે.
બાંધવી પડશે કે એમને મૂકી દેવું?
ના ના, નહીં બાંધી પડે.
એમને ના, આને પણ નથી રહેવું. <laughs> જો ને. જમવાનું તૈયાર થઈ ગયું છે. એમાં બનાવ્યા છે બાજરાના રોટલા. એટલે સરસ મજાના બાજરાના રોટલા બનાવ્યા છે અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે એમાં. એટલે સેવ ટમેટાનું શાક છે અને આપણે ભેગું એમ કહેવાય કે આજે મારા પપ્પા પાછા ગામમાં ગયા હતા બપોરે, એટલે બધું કાંઈક ફરાળમાં કાંઈક નાસ્તો લઈને આવ્યા છે. હજુ એવી હું હું છે આ હાંધાઈમાં અલગ અલગ હશે બધા જબલામાં. તો આપણે આજે જમવાનું છે જલેબી ને હાટા ને ફાફડી ને કળી ને એવું બધું છે. એટલે મજા આવી જશે. આમ તો ઓણુકા વર્ષમાં પહેલી વાર જલેબી ખાશું, એટલે જલેબી ખાવાની જ મજા આવી જશે. પહેલા શિવાની પપ્પાને બધાને થાળી તૈયાર કરવાની છે, પણ કેવા તો સરસ મજાના જલેબીના કોસળા છે ને હાટા. હાટા હોતા ને આપણે પહેલી જ વાર ખાવાના થશે. નાના નાના માપસરના સરસ મજાના હાટા બનાવેલા છે. તો હાટા જલેબી શાક રોટલા જ મને લાગે છે કે આજે પડ્યું રહેવાનું છે, કેમ કે જલેબી આપણે આ વર્ષમાં ખાધી નથી, તો આજે જલેબી જ ખાવાના છે આપણે. સરસ મજાનું આજે એમ કહેવાય કે જલેબી ને હાટા ને ફાફડી ને એવું બધું ખાઈ લીધું. ને શિવાને બેટે થોડુંક શરદી જેવું હતું, એટલે એને ફાફડીને એવું ખાલી ખવડાવ્યું હતું ને પછી એને હુવરાઈ દીધી છે. એટલે બેનને નવરાવી એટલે પછી તરત જ હારી નીંદર આવી જાય, એટલે હુઈ ગઈ છે. તો આપણે બસ બધા હારે બેઠા છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.